નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ ભોજન માટેના નિયમો જે આયુર્વેદમાં બતાવેલા છે. એમાંનો એક નિયમ એટલે કે ઉષ્ણમ અશ્નિયાત, હંમેશા ગરમ ગરમ તાજું જ ભોજન જમવું જોઈએ. આયુર્વેદ માને છે કે બીમાર પડવું એના કરતાં સ્વસ્થ રહેવા માટે ઉપાયો કરવા એ વધારે હિતાવહ છે. એટલા માટે જ આયુર્વેદનું જે પહેલું પ્રયોજન છે એ છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે કે સ્વસ્થ વ્યક્તિઓના સ્વાસ્થ્યની રક્ષા કરવી. આપણે કેવો આહાર લઈએ છીએ, કેટલો લઈએ છીએ, કેવી રીતે લઈએ છીએ, એના આધારે આ વાત, પિત્ત, કફ વધે છે અથવા તો ઘટે છે. જો એ વધે કે ઘટે તો કોઈને કોઈ રોગ થાય. તો આપણે પ્રયત્ન એવો કરવાનો છે કે આ ત્રણે ત્રણ દોષ છે એ સમપ્રમાણમાં રહે. એટલા માટે આયુર્વેદમાં આહાર કેવી રીતે લેવો એના વિશેનું વિશદ વર્ણન કરેલું છે. જેમાંનો એક નિયમ છે, ભોજન હંમેશા ગરમ એટલે કે તાજું બનાવેલું ભોજન જ જમવું જોઈએ. એના બેનિફિટ્સ પણ બતાવેલા છે કે ગરમ ભોજન જમવાથી શું લાભ થાય છે. અહીંયા ગરમ એટલે તાજું બનાવેલું ભોજન, જે જીભ માટે સહ્ય હોય તેટલું ગરમ, ખૂબ જ બળબડતું કે જીભ દાઝી જાય એવું ગરમ ન ખાવું જોઈએ. તો આ ગરમ ભોજન લેવાના ફાયદા જણાવતા આચાર્ય ચરક સંહિતામાં કહે છે કે આવું ભોજન લેવાથી એ સ્વાદિષ્ટ લાગે છે. આપણે પણ જોઈએ છીએ કે આપણા ઘરમાં કોઈ વસ્તુ જ્યારે બને છે, ઉદાહરણ તરીકે લાડુ બનાવ્યા હોય અથવા સુખડી બનાવી હોય, તો જ્યારે બની હોય ત્યારે આપણે ખાઈએ તો એનો સ્વાદ અલગ હોય છે, એ ખૂબ જ રુચિકર લાગે છે. અને એક દિવસ બે દિવસ પછી જ્યારે આપણે ખાઈએ છીએ તો એના સ્વાદમાં તરત જ આપણને કંઈક તફાવત દેખાય છે કે પહેલા દિવસ જેટલું એ રુચિકર નથી લાગતું. એટલા માટે ગરમ ભોજન સ્વાદિષ્ટ લાગે છે. બીજું, ગરમ ભોજન જમવાથી આપણી જે જઠરાગ્નિ છે એ સતેજ કરે છે એને, અને આપણા જે પાચક સ્રાવો છે, જે પાચનનું કામ કરે છે, એને એ ઉત્તેજે છે, અને જેના કારણે આપણે લીધેલો આહાર છે એ ઝડપથી પચી જાય છે. સાથે સાથે પેટમાં ગેસ કે વાયુ થતો નથી અને વાયુની અધોમાર્ગે સહેલાઈથી પ્રવૃત્તિ થાય છે. અને આ ભોજન છે, ગરમ ભોજન છે, એ કફને પણ ઘટાડે છે. તો મોટાભાગના રોગો માટે યોગ્ય પાચન ન થવું એ મુખ્ય કારણ હોય છે. આથી જ આવી નાની નાની બાબતોનું જો ધ્યાન રાખવામાં આવે તો આપણે રોગોથી બચી શકીએ. અને આ પ્રકારના આહારને જ શ્રીમદ ભગવદ્ ગીતામાં સાત્વિક આહાર કહેલો છે.